વાઘોડિયા જિલ્લા પંચાયત સીટના ચૂંટાયેલા સભ્ય અને વડોદરા જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પુરાણી દ્વારા નવા વર્ષના સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન આજવા ખાતે ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીના બેનર હેઠળ રાખવામાં આવ્યું હતું. બડે હનુમાન આજવા ખાતે વાઘોડિયા જિલ્લા પંચાયત તેમજ કોટંબી જિલ્લા પંચાયતના સ્નેહ મિલન સમારંભના કાર્યક્રમ યોજાયો હતો. બડે હનુમાનજી આજવા ખાતે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતનું નૂતન વર્ષનો સ્નેહ મિલન સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. વડોદરા જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પુરાણી તેમજ વાઘોડિયા જિલ્લાના મહામંત્રી બીજે બ્રહ્મભટ્ટ, યોગેશભાઈ અધ્યારુ, રાજુભાઈ અલવા ઉર્ફે સતીશભાઈ મકવાણા, ત્રણેય મહામંત્રી, વાઘોડિયા જિલ્લા પંચાયત સીટમાં આવતી ગ્રામ્ય પંચાયતના સરપંચ તેમજ કોટંબી જિલ્લા પંચાયત સીટમાં આવતા ગ્રામ પંચાયતના સરપંચો સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, વડીલો, આગેવાનો, યુવાનો સહિત માતા બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સપનું હતું કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અંતર્ગત આપણા દેશમાં બનતી વસ્તુઓનો ઉપયોગ કરી આપણા ભાઈઓ બહેનોને રોજગારી મળે અને આપણા દેશનું નિયમન બીજા દેશમાં ન જાય, જેને લઈને સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવાની વાત પર ભાર મૂકવામાં આવ્યો હતો. જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પુરાણીએ તમામ મુખ્ય મહેમાનો તેમજ મોટી સંખ્યામાં પધારેલા ભાઈઓ બહેનોનું સ્વાગત કર્યું હતું અને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. Reporter Maulin Vyas, BN news Gujarati, Waghodia.
પાર્ટીના સંસ્કાર અને પદ્ધતિ અને વર્ષોની જે પરંપરા છે એ પ્રમાણે સંવત 2082ના નવા વર્ષ નિમિત્તે લોકોને દર વર્ષની જેમ આ વર્ષે પણ આશીર્વાદ જન જનના પાર્ટીને મળતા રહે છે, મળ્યા રહે એવા શુભ આશયથી અને માન્ય ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં તેમજ જિલ્લાની તમામ વહીવટી અમારી પાર્ટીની જે પાંખ છે એ બધાની ઉપસ્થિતિની અંદર આજ રોજ વાઘોડિયા તેમજ કોટંબી જિલ્લા પંચાયતના સ્નેહમિલન સમારોહની અંદર વિશાળ સંખ્યામાં ઉપસ્થિત અમારા માતા બહેનોના અમને આશીર્વાદ મળ્યા અને નવા વર્ષની ખૂબ ખૂબ એમને શુભકામનાઓ આપી. અને આ વર્ષે આખા દેશમાં જ્યારે વિશ્વની આપને ચોથી અર્થવ્યવસ્થા છે ત્યારે મા ભારતીને પરમ વૈભવે પહોંચાડવા માટે આપણા ગુજરાતના સપૂત માનનીય મોદી સાહેબની સાથે ખભે ખભા મિલાવીને આપણે બધા જ આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી દ્વારા મજબૂત બનાવીએ એવી આ થીમ સાથે અમે તમામે તમામ લોકો એક હૃદયના ઉમળકાથી નવા વર્ષને વધાવીને એકબીજાને શુભકામનાઓ આપવા માટે અને બધા જ ચાલક બળ બની અને વિશ્વનેતા મોદી સાહેબની સાથે સાથે મા ભારતીને પરમ વૈભવે પહોંચાડવા માટે આપણા લાગી જઈએ એવી નેમ સાથે આજના આ સ્નેહ મિલન સમારોહની અંદર મારી સાથે ઉપસ્થિત તમામ પાર્ટીના ચૂંટાયેલા અધિકારી, પદાધિકારીઓ અને ઉપસ્થિત વિશાળ સંખ્યામાં સરપંચો વગેરે એકબીજા સાથે શુભકામનાઓની આપલે કરી અને વિશાળ સંખ્યામાં બધાને શુભાશીર્વચન દાદા હનુમાનની નિશાની અંદર મેળવ્યા.